ત્યારે બોડેલીના ટીંબરવા પાસે આવેલા ડુંગરોની ગરમાળા વચ્ચે બિરાજમાન અને હેરણ નદીના કાંઠે આવેલા ફુલબાઈ માતાજીના દર્શન માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. તો છોટાઉદેપુર તેમજ વડોદરા જિલ્લા સહિત ગુજરાતભરમાં વસતા રેવાકાંઠા ભાવસાર સમાજના કુળદેવી ફુલબાઈ માતાના દર્શનાર્થે બોડેલીના છેવાડાના અંતરિયાળ એવા ટીંબરવા ગામે લોકો ઉમટી પડ્યા હતા. ત્યારે શ્રદ્ધાળુઓ માટે તમામ પ્રકારની સુવિધાઓ પણ રાખવામાં આવી હતી. ત્યારે મંદિર પરિસરમાં પ્રતિવર્ષની જેમ નવચંડી યજ્ઞ અને હવનના દર્શન કરી લોકો મંડપ પર પહોંચ્યા હતા અને મહાપ્રસાદીનો પણ લાભ લઈ કૃતજ્ઞ બન્યા હતા. ત્યારે ભાવસાર સમાજ ઉપરાંત અન્ય ઘણી બધી જ્ઞાતિના જ્ઞાતિબંધુઓ આ નવરાત્રિ દરમિયાન માતાજીના દર્શન માટે આવતા હોય છે. ત્યારે સાતમ અને આઠમના બંને દિવસો દરમિયાન ભાવસાર સમાજના પરિવારજનોને રહેવાની અને જમવાની સુવિધાઓ પણ કરવામાં આવે છે.